નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક સામાજિક પ્રશ્ન. હા મિત્રો, વ્યક્તિના વિકાસ માટે જો કંઈ જરૂરી હોય તો શિક્ષણ અને સામાજિક સમજ છે. વ્યક્તિ ભલે ભણ્યો ન હોય પણ ગણેલો તો હોવો જ જોઈએ. કેટલાક સમાજમાં અને કેટલાક વિસ્તારમાં શિક્ષણને વધારે મહત્ત્વ આપવામાં આવતું નથી. વ્યક્તિમાં શિક્ષણનું મહત્ત્વ એક છોડ માટે જેટલું ખેતર, ખેડ અને પાણીનું હોય તેટલું જ છે. ખેડ, ખાતર અને પાણી વગર પણ કેટલાક છોડ ઉગે છે, પણ આ છોડ ખેત, ખાતર અને પાણી જેમને મળેલા છે તેવા છોડ જેવા હોતા નથી. છોડને ખેડ, ખાતર અને પાણી મળેલું હોય તો તેનો વિકાસ જ અલગ હોય છે. આ જ રીતે જેમણે શિક્ષણ મેળવ્યું છે, અમને જેમનામાં સામાજિક સમજ છે તે વ્યક્તિઓ પણ અલગ જ પ્રકારનું વ્યક્તિત્વ ધરાવતા હોય છે. હાલમાં રાજ્ય કક્ષાએ જોઈએ તો શિક્ષણના આંકડા ખૂબ જ નિરાશાજનક જોવા મળે છે. જ્યાં સો ટકા સાક્ષરતાનું પ્રમાણ હોય તેને બદલે રાજ્યમાં સાક્ષરતાનું પ્રમાણ બે હજાર એકમાં ઓગણસિત્તેર પોઈન્ટ ચૌદ ટકા હતું, બે હજાર અગિયારમાં અઠ્યોતેર પોઈન્ટ ઝીરો ત્રણ ટકા હતું. તે સો ટકા થવું જરૂરી છે. ખાસ કરીને ગામડામાં આ પ્રમાણ ખૂબ નીચું રહે છે. સાથે જ ગ્રામીણ મહિલાઓ મજૂરી કરી શકે છે, સખત મહેનત કરી શકે છે, પરંતુ શિક્ષણમાં પછાત હોવાથી સામાજિક સમજ કે આધુનિક જીવનશૈલીથી ખૂબ જ દૂર છે. દુનિયા ખૂબ આગળ વધી છે, પરંતુ કેટલાક વ્યક્તિઓમાં આધુનિક આધુનિકતાની હવા જરા પણ લાગી નથી. આ વાતને સાબિત કરવા જોઈએ એક નાનકડો વીડિયો. તો મિત્રો, આપણે આ વીડિયો જોયો. ગામડાની અને ગરીબ મહિલાઓને આધુનિક જીવન શું છે તેની ખબર જ નથી. આધુનિક લોકો કેવું જીવન જીવે છે, શું ખાય, શું પીવે અને કેવા વસ્ત્રો પહેરે છે તેની તેમને ખબર નથી. એક નિર્જીવ પૂતળાને સજીવ વ્યક્તિ સમજી સમજે છે ત્યારે આપણે દુઃખ સાથે કહેવું પડે છે કે આપણો સમાજ દુનિયાની બરાબરીમાં ઘણો જ પાછળ છે. તો અહીં વીડિયો પૂર્ણ થાય છે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. અમારી ચેનલ સાથે જોડાવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી આપ સર્વ ખુશ રહો એવી ઈશ્વર પ્રાર્થના સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.